મહીસાગર જિલ્લામાં પશુ મૃત્યુ અંતર્ગત 8,04,000ની સહાય અરજદારોને ચૂકવણું. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા હતા, તો સામે વહીવટી તંત્રના પણ બચાવ અને રાહતની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરી પ્રજાના પડખે ઊભી રહી પરિવારજનોને અહેસાસ કરાવ્યો છે. ત્યારે મહીસાગર વહીવટી તંત્ર દ્વારા પશુ મૃત્યુ સહાય ગણતરીના દિવસોમાં ચૂકવણું કર્યું છે. જિલ્લામાં ભારે વરસાદના કારણે વીજળી પડવાથી, તણાઈ જવાથી તથા મકાનની દિવાલ પડવાથી કુલ 35 પશુના મૃત્યુ થયા હતા, જે પૈકી 35 પશુ મૃત્યુ સહાય અંતર્ગત રૂપિયા 8,04,000નું તાત્કાલિક અરજદારોને ચૂકવવામાં આવ્યા છે. તો ઉલ્લેખનીય છે કે મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકામાં 10, ખાનપુર તાલુકામાં 2, સંતરામપુર તાલુકામાં 10, કડાણા તાલુકામાં 4, વીરપુર તાલુકાના 7 અને બાલાસિનોર તાલુકામાં 2 પશુઓના મૃત્યુ થયા હતા, જે તમામ પશુ મૃત્યુ અંતર્ગત સહાય ચૂકવવામાં આવ્યા છે. Reporter Ashish Lunawada, city gold news, Mahisagar.